જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય 20. બલિએ વામનજીને પૃથ્વીનું દાન કર્યું. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, કુળના આચાર્ય શુક્રાચાર્ય એ રીતે કહ્યું એટલે ગૃહસ્થ બલિએ ક્ષણવાર ચૂપ રહી સાવધાન થઈ ગુરુને કહ્યું. બલિ રાજા બોલ્યું, આપ ભગવાનને સત્ય કહ્યું છે. ગૃહસ્થના એ ધર્મ હોવો જોઈએ કે અર્થ, કામ, યશ તથા આજીવિકાને કોઈ રીતે હરકત કરનાર ન થાય. પણ હું પ્રહલાદનો પૌત્ર થઈ આપીશ એવી પ્રતિજ્ઞા કરીને ધુતારાની પેઠે ધનના લોભથી બ્રાહ્મણને સી રીતે ના પાડું? પૃથ્વી પણ કહે છે, અસત્યથી બીજો અધર્મ નથી. અસત્ય બોલનારા મનુષ્ય સિવાય બીજું બધું સહન કરવા હું સમર્થ છું એમ માનું છું. બ્રાહ્મણને ઠગવાથી જેવો હું ડરું છું તેવો નરકથી, દારિદ્ર્યથી, દુઃખના સમુદ્રથી, સ્થાન ભ્રષ્ટ થવાથી કે મૃત્યુથી પણ ડરતો નથી. આ જગતમાં જે ધન વગેરે છે તે સર્વ મરેલા મનુષ્યને તજશે જ, તો જીવતા જ તો હું શા માટે ન દઉં? વળી જેનું દાન કરવાથી બ્રાહ્મણ સંતોષ ન પામે તેનું દાન કરવામાં પણ શું મળે છે? દધીચી અને શિબી વગેરે સત્પુરુષો તજવા મુશ્કેલ એવા પોતાના પ્રાણ આપીને પણ પ્રાણીઓનું કલ્યાણ કરે તો પૃથ્વી વગેરે વસ્તુઓ આપી દેવા વિચારશો. હે બ્રહ્મન, યુદ્ધમાં કદી પીછેહટ ન કરનાર મોટા દૈત્ય રાજાઓએ આ પૃથ્વી ભોગવી છે. તેઓના ભોગ વૈભવોના કાળે ભલે નાશ કર્યો હોય, પણ તેઓએ પૃથ્વી પર જે યશ મેળવ્યો છે તેનો કાળે નાશ કર્યો નથી. માટે કીર્તિ જ મેળવવી, બીજા કશાની જરૂર નથી. હે બ્રહ્મર્ષિ, યુદ્ધમાં કદી પાછી પાની ન કરી શરીર છોડનાર પુરુષો જગતમાં સુલભ છે, પરંતુ કોઈ સુપાત્ર આવે ત્યારે શ્રદ્ધાથી તેને પોતાનું ધન આપી દેનારા પુરુષો દુર્લભ છે. અર્થાત ધનનું દાન કરવું ઘણું મુશ્કેલ હોય મારે તે બતાવવું છે. દયાળુ ઉદાર મનના પુરુષને યાચકની કામના પૂરતી દરિદ્રતા આવે તો તે પણ ઉત્તમ જ છે. તો આપ જેવા વેદ વેતા પુરુષોને બધું આપી દેતા દરિદ્રતા આવે તો તે કેમ ઉત્તમ ન ગણાય? માટે હું તો આ બટુકને તેનું ઈચ્છેલું આપીશ. હે મુનિ, વેદોક્ત કર્મો કરવામાં કુશળ આપ પણ જેને યજ્ઞ યાગાદિ પૂજો છો તે વેદ વેતા આ વિષ્ણુ હો કે કોઈ બીજો હોય, પણ હું તેણે ઈચ્છેલી પૃથ્વી તેને આપીશ. જો કે આ વિષ્ણુ મને નિરઅપરાધીને અધર્મથી બાંધશે તો પણ બ્રાહ્મણ શરીર ધારણ કરનારા આ માયા ભયભીત શત્રુનો હું નાશ કરીશ નહીં. અથવા આ વિષ્ણુ ઉત્તમ કીર્તિવાળા છે તેથી પોતાને યશ છોડવા ઈચ્છશે નહીં. અર્થાત મને બાંધીને પણ પોતાની કીર્તિ જાળવવા મને કંઈક ઐશ્વર્ય આપશે જ. છતાં જો હું આને પૃથ્વી આપવાની ના પાડું તો યુદ્ધમાં મારો નાશ કરીને પણ પૃથ્વી લઈ લેશે, અથવા તે મારો પણ નાશ નહીં કરી શકે તો મારા હાથે મૃત્યુ પામી પૃથ્વી પર સૂવે.
તો એ રીતે પણ પ્રતિજ્ઞા કરેલું ન આપવાથી અથવા બ્રાહ્મણનો નાશ કરવાથી મારે નરકમાં પડવું પડે અને લોકોમાં મારી મોટી અપકીર્તિ થાય, માટે મારી પ્રતિજ્ઞા કરેલું પાળીએ જ છૂટકો છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ પોતાના પ્રત્યે શ્રદ્ધા રહિત થઈ પોતાની આજ્ઞા ન માનનારા અને સત્ય પ્રતિજ્ઞાવાળા તે મનસ્વી શિષ્ય બલિરાજાને શુક્રાચાર્ય દેવથી પ્રેરાઈને આવો શાપ આપ્યો. તું અજ્ઞાની છે છતાં પોતાને મહાપંડિત માને છે. મારી ઉપેક્ષા કરી અભિમાની બની ગયો છે અને મારી જ આજ્ઞા માનતો નથી. માટે થોડા સમયમાં તું રાજ્ય લક્ષ્મીથી ભ્રષ્ટ થઈશ. એમ ગુરુએ શાપ આપ્યો છતાં એ સમયે મહારાજા સત્યથી ડગ્યો નહીં. તેણે વામનજીને પૂજા કરી જળથી સંકલ્પ મૂકીને પૃથ્વીનું દાન કર્યું. તે સમયે બલિરાજાની પત્ની વિદ્યાવલી મોતીના અલંકારો પહેરી વામન ભગવાનના પગ ધોવા જળથી ભરેલો સોનાનો કળશ લઈ ત્યાં આવી. તે વખતે યજમાન બલિરાજાએ વામનજીના શોભાયમાન બંને પગ ધોઈને જગતને પવિત્ર કરનારું તે જળ પોતાના મસ્તકે ચડાવ્યું. એ વેળા આકાશમાં ઊભેલા દેવગણો, ગંધર્વો, વિદ્યાધરો, સિદ્ધો તથા ચારણોએ બલિરાજાના તે કર્મની તથા તેમની સરળતાની સ્તુતિ કરી અને હર્ષયુક્ત થઈ તેઓ અસુરોના તે રાજા ઉપર પુષ્પવૃષ્ટિ કરી. તેમજ હજારો નગારા વારંવાર વાગ્યા અને ગંધર્વો, કિંગપુરુષો તથા કિન્નરો ગાવા લાગ્યા. આ ઉદાર બલિરાજાએ પોતાના શત્રુને જાણતા છતાં તેને ત્રણ લોકનું દાન કરી દીધું. તે મહાદુષ્કર કર્મ કર્યું. પછી તો અનંત શ્રી હરિનું તે ત્રિગુણાત્મક વામન સ્વરૂપ અદ્ભુત રીતે વધવા લાગ્યું ને જોત જોતામાં પૃથ્વી, સ્વર્ગ, દિશાઓ, આકાશ, પાતળો, સમુદ્રો, પશુ પક્ષીઓ, મનુષ્ય, દેવો તથા ઋષિઓ એ સ્વરૂપમાં જ સમાઈ ગયા. ઋત્વિજો, આચાર્યો તથા સભાસદો સાથે બલિરાજાએ મહાઐશ્વર્યવાળા ભગવાનના તે ત્રિગુણાત્મક સ્વરૂપમાં ત્રિગુણાત્મક આ જગતને પંચભૂત ઇન્દ્રિયો, વિષયો, અંતઃકરણ તથા જીવો સહિત જોયું. તે બલિરાજાએ વિષ્ણુપૂર્તિ અને પુરુષના પગના તળિયામાં રસાતળ, પગમાં પૃથ્વી, પિંડીઓમાં પર્વતો, ઢીંચણમાં પક્ષીઓ તથા બંને સાથળોમાં પવનના ગણ જોયા. તેમજ એ પ્રભુના વસ્ત્રોમાં સંધ્યા, ગુહ્ય ભાગમાં પ્રજાપતિઓ, જાંઘના ભાગમાં પોતાના સાથે સર્વ દૈત્યો, નાભીમાં આકાશ, ઉદરમાં સાતે સમુદ્રો તથા તે ભગવાનની છાતીમાં નક્ષત્રોની પંક્તિ જોઈ. હે રાજા, મુરારી ભગવાનના હૃદયમાં ધર્મ, બે સ્તનમાં ઋત તથા સત્ય, મનમાં ચંદ્ર, છાતીમાં કમળમાળા હાથમાં ધારણ કરતી લક્ષ્મી દેવી, કંઠમાં સોમદેવના ગાનો તથા શબ્દ સમૂહવાળા અક્ષરો, ભુજાઓમાં ઇન્દ્રાદિ દેવો, કાનમાં દિશાઓ, મસ્તકમાં સર્વલોક, કેશોમાં મેઘો, નાસિકામાં વાયુ, બંને નેત્રોમાં સૂર્ય, મુખમાં અગ્નિ, વાણીમાં છંદો, જીભમાં વરુણ દેવ, બંને ભ્રુકુટીમાં વિધિ તથા નિષેધ, પાંપણોમાં દિવસ તથા રાત્રિ અને તે પરમ પુરુષના લલાટમાં ક્રોધ તથા નીચેલા હોઠમાં લોભ તેણે જોયા. તેમ જે હે રાજા, એ વીર બલિ રાજાએ ભગવાનના સ્પર્શમાં કામ, વીર્યમાં જળ, પીઠમાં અધર્મ, પગલામાં યજ્ઞ, છાયામાં મૃત્યુ, હસવામાં માયા, રૂવાડામાં ઔષધિઓની જાતિઓ, નાડીઓમાં નદીઓ, નખોમાં શિલાઓ, બુદ્ધિમાં બ્રહ્મા, ઇન્દ્રિયોમાં દેવગણો તેમજ ઋષિઓ અને શરીરના બીજા અવયવોમાં સ્થાવર જંગમ સર્વ પ્રાણીઓને જોયા. હે રાજા, સર્વના આત્મા ભગવાન વિશે આ સર્વ જગત જોઈને અસુરો મોહ પામ્યા. એટલામાં તો તે ભગવાનની સામે અસહ્ય તેજવાળું સુદર્શન ચક્ર, મેઘના જેવો શબ્દ કરતું શાર્ંગ ધનુષ્ય, મેઘ જેવો ગંભીર શબ્દ કરતો શંખ, કૌમોદકી નામની વેગવાળી વિષ્ણુ ગદા, સેંકડો ફૂલડીઓવાળી વિદ્યાધર નામની તલવાર, અક્ષય બાણોથી ભરેલા બે ભાથા અને સર્વ લોકપાલો સહિત સુનંદ વગેરે મુખ્ય પાર્ષદો, દેદીપ્યમાન મુકુટ, બાજુબંધ, મકરાકાર કુંડળો, શ્રીવત્સનું ચિહ્ન, કૌસ્તુભ ભમણી, ઉત્તમ કંદોરો તથા વસ્ત્રો લઈને ત્યાં હાજર થયા. હે રાજન, તે વેળા ભગવાન ઉરુક્રમ ભમરાઓથી ગુંજતી વનમાળા ધારણ કરી શોભતા હતા. તેમણે એક પગલાથી બલિરાજાની પૃથ્વીને, શરીરથી આકાશને અને ભુજાઓથી દિશાઓને માપી લઈ બીજે પગલે સ્વર્ગને પણ માપી લીધું. પછી ત્રીજા પગલા માટે બલિરાજાને કંઈ પણ ન રહ્યું, કેમ કે ભગવાનનો પગ છેક ઉપર મહર્લોક, જનલોક તથા તપલોકથી પણ આગળ ગયો હતો. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય 20 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.